તો સુરતમાં ગુનાખોરી બેફામ બની રહી છે. ખડોદરા વિસ્તારમાં પંચશીલ નગરમાં સગા પુત્રએ માતાની હત્યા કરી. ઘટના બાદ એસીપી સહિત પીઆઈ સહિતના પોલીસ અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચ્યા. પુત્રએ માતાની હત્યા કેમ કરી તેનું કોઈ જ કારણ સામે આવ્યું નથી, પરંતુ ચોવીસ કલાકમાં સુરતમાં હત્યાની આ બીજી ઘટના છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ ફોન લાઈન પર જોડાયા છે. સાહિસ, ચોવીસ કલાકમાં હત્યાની બીજી ઘટના સુરતમાં બની છે. આ અંગે પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. ઘટના અંગે માહિતી આપશો?
બિલકુલ ચોક્કસપણે ખટોદરા વિસ્તારમાં આવેલા પંચશીલ નગરની અંદર હત્યાનો બનાવ સામે આવ્યો છે, જ્યાં પુત્ર દ્વારા માતાની હત્યા કરી લેવામાં આવી હતી અને ગણતરીના કલાકની અંદર જ પોલીસ દ્વારા આરોપીની પણ અટકાયત કરી લેવામાં આવી છે. સમગ્ર ઘટનાને જોતા ઉચ્ચ અધિકારીઓનો કાફલો જે છે તે ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. હત્યાનું કારણ જમવાનું બનાવવાના બાબતને લઈને અંદર અંદર બોલાચાલી થઈ હતી અને પુત્ર દ્વારા જ માતાને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. ત્યારે D C P Vijaysinh Gujjar, A C P Kedar Desai, Khatodara P I, Khatodara police સ્ટેશનનો તમામ સ્ટાફ જે છે તે હાલ ઘટના સ્થળે પહોંચી ચૂક્યો છે. પરંતુ શહેરની અંદર સતત હત્યાના બનાવ એક પછી એક સામે આવી રહ્યા છે, ત્યારે ચોવીસ કલાકની અંદર બીજી હત્યાનો બનાવ જે છે તે સામે આવ્યો છે. જી.
આભાર સાહિસ, માહિતી આપવા માટે.